રાધનપુર નગરપાલિકા સામે મહિલાઓનો ઘેરાવો, પ્રમુખશ્રીને ગુમ જાહેર કરતા બોર્ડ લગાવાયા. રાધનપુર શહેરની તકલીફો દિવસ પ્રતિદિવસ વધી રહી છે. શહેરમાં પીવાના પાણીની અછત, વરસાદી પાણીના નિકાલ ન થવા, રખડતા ઢોરોની સમસ્યા, બંધ સ્ટ્રીટ લાઇટો, નિયમિત દવા છંટકાવ ન થવા તેમજ નગરની સફાઈ વ્યવસ્થા ખોરવાઈ જવા જેવી અનેક સમસ્યા સામે આજે રાધનપુર નગરપાલિકાને ઘેરાવ કરાયો. આ ઘેરાવમાં શહેરના નગરસેવક જયાબેન ઠાકોર, શહેર મહિલા પ્રમુખ સમીરાબેન ઘાંચી, જિલ્લા મહિલા ઉપપ્રમુખ લીલાબેન મકવાણા સહિત વિસ્તારની અનેક મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી. ઘેરાવ દરમિયાન મહિલાઓએ નગરજનોના રોજિંદા જીવન સાથે સીધો સંબંધ ધરાવતા પ્રશ્ન અંગે તીવ્ર આક્રોશ વ્યક્ત કર્યો. ખાસ કરી સફાઈ કર્મચારીઓની સંખ્યા ઓછી હોવા છતાં તેમને જરૂરી સાધનો અને સલામતી કીટ, બૂટ, કપડાં, માસ્ક, હાથ મોજા ન આપવામાં આવતા ગંભીર પ્રશ્નો ઊભા થયા. સફાઈ કર્મચારીઓ માટે પગાર વધારો કરવાની તેમજ નગરની વસ્તી મુજબ કર્મચારીઓની સંખ્યા વધારવાની લેખિત રજૂઆત પણ ચીફ ઓફિસરને કરવામાં આવી. વિશેષ એ રહ્યું કે નગરપાલિકા પ્રમુખશ્રી શહેરીજનોની સમસ્યાઓ સાંભળવા માટે હાજર રહેવાના બદલે ઓફિસમાં હાજર ન મળતા મહિલાઓ વધુ ઉગ્ર બની. વોર્ડ 1ના નગરસેવક જયાબેન ઠાકોરે પ્રમુખશ્રીની ખુરશી પર જ બોર્ડ લગાવી દીધું કે નગરપાલિકા પ્રમુખશ્રી ગુમ થયેલ છે. એટલું જ નહીં, નગરપાલિકાના પ્રવેશ દ્વાર પર પણ બોર્ડ મારવામાં આવ્યું કે સત્તાધીશોને પ્રજાની કોઈ ચિંતા નથી, જેથી પ્રજાએ તેમના ભરોસે આશા કે અપેક્ષા રાખવી નહીં. નગરજનોના હિતમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાના ફરજ ભર્યો સમય ન આપી શકે તો એવા પ્રમુખશ્રીને સત્તાધીશોનો લોકોએ બહિષ્કાર કરવો જોઈએ તેવી ચીમકી પણ મહિલા આગેવાનો દ્વારા ઉચ્ચારવામાં આવી. આ સમગ્ર ઘટનાએ નગરપાલિકાની કાર્યપદ્ધતિ સામે પ્રશ્નચિહ્ન ઊભો કર્યો. એક બાજુ શહેરી વાસીઓ વધતી સમસ્યાઓથી ત્રાહિમામ પોકારી રહ્યા છે, તો બીજી બાજુ નગરપાલિકા સત્તાધીશો ગેરહાજર રહી જનતાની સામે જવાબદારીથી મુક્ત થવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હવે જોઈએ રહે છે કે આ મહિલાઓની રજૂઆત બાદ નગરપાલિકા તંત્ર તાત્કાલિક જાગે છે કે નહીં અને નગરજનોની સમસ્યા ઉકેલવા વાસ્તવિક પગલાં ભરે છે કે નહીં. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.